શિક્ષણ જગતનો અત્યાર સુધીનો સૌથી મોટો એવોર્ડ ફંક્શન કાર્યક્રમ. ગુજરાતમાં અત્યાર સુધી ઘણા એવોર્ડ ફંક્શન કાર્યક્રમ યોજાયા છે, જેમાં પચીસો પચીસ જેટલા શિક્ષકો, પર્યાવરણ પ્રેમીઓ અને વિવિધ સંસ્થાઓને પર્યાવરણ ક્ષેત્રે કરેલી સુંદર કામગીરીને બિરદાવવાના સ્વરૂપે ગુજરાતમાં સૌથી મોટો એવોર્ડ ફંક્શન કાર્યક્રમ યોજાયો. ખાસ કરીને ગુજરાતના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં અને તેમના વરદ હસ્તે એવોર્ડ ફંક્શન કાર્યક્રમનું આયોજન થયું હતું. "હું છું પર્યાવરણ સંરક્ષક" આ પંક્તિ જેમણે આપી છે એવા મદદનીશ શિક્ષણ સચિવ શ્રી પુલકિત જોશી, તેમની પ્રેરણા અને માર્ગદર્શનથી સમગ્ર કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા અને અનંતા એજ્યુકેશનના સંયુક્ત ઉપક્રમે સુંદર મજાના કાર્યક્રમનું આયોજન થયું. વિશેષ વાત તો એ છે કે સમગ્ર ગુજરાતના અને ગુજરાત બહારથી પણ, એટલે કે અન્ય રાજ્યોમાંથી પણ પર્યાવરણ ક્ષેત્રે કરેલી સુંદર કામગીરી માટે શિક્ષકો, પર્યાવરણ પ્રેમીઓ, વિવિધ સંસ્થાઓ, વિવિધ સંગઠનો આ કાર્યક્રમમાં સહભાગી બન્યા અને ક્રમશઃ પ્રત્યેક જિલ્લાને સુંદર આયોજનબદ્ધ રીતે એવોર્ડ ફંક્શનમાં સન્માનપત્ર અને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સરસ મજાના કાર્યક્રમનું આયોજન ટાઉન હોલ, સેક્ટર સત્તર, ગાંધીનગર મુકામે સત્યાવીસ એપ્રિલના રોજ કરવામાં આવ્યું હતું. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું સુંદર મજાનું ભવ્ય આયોજન થયું. ગુજરાતના ખૂણે ખૂણેથી વસતા શિક્ષકો, પર્યાવરણ પ્રેમીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક માહોલમાં કાર્યક્રમમાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમના આયોજનની વાત કરીએ તો રજિસ્ટ્રેશન પ્રોસેસથી લઈને ચા નાસ્તો હોય કે જમણવાર હોય, આવી ગરમીની સિઝનમાં ઠંડી ઠંડી છાશ હોય, આ સમગ્ર આયોજન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું. વિશેષમાં ઉપસ્થિત રહેનાર તમામ શિક્ષકોને શિલ્ડ, પ્રમાણપત્ર અને ગાંધીનગર મેટ્રો દ્વારા પર્યાવરણનું પ્રમાણપત્ર સાથે સુંદર મજાની ડાયરી, કીટ, પેન, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે જ્ઞાન લાઈવની પુસ્તિકા અને વિવિધ પુસ્તકો આપી દરેક ઉપસ્થિત રહેનાર શિક્ષકો અને પર્યાવરણ પ્રેમીઓનું ભવ્યાતિ ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. English Time News twenty four, Patan. આવા જ અવનવા વિડીયોને શિક્ષણ જગતની તમામ અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી.